ભગવાન આવે એમ કેમ થાય એમ સોરી માતાજી ના મંદિર માં કરી ભગવાન ક્યાં ફૂટ ભટકી જાય એને અમને નો નથી કોઈ આ ખોડિયાર માં ગરબો ગવાય છે માડી તારે પારે આંધ્રા આવે માડી તારા પારે લુલા આવે બધા રોગ મટાડી દે કોઢ મટાડી દે

એટલે માતાજી કદાચ કોટ કાઢતા કાઢે નકર પોલીસ વાળા ફોટા કરશે એ તમને કહી દઉં પણ જીન્યામાં જીમાં ટ્રસ્ટી છે એને તો પકડીને પૂછે તો ખબર પડે ને કઈ તો તમે ફરિયાદ કરો જ થાય ને તમે ફરિયાદ કોણ કરો છો એ ફરિયાદ ની આજ સુધી અમારા એમ કીએ કે આજ સુધી સારું કદાચ કોઈને ભૂલથી લઈ ગયો અને બીક લાગે ને દઈ જાય તો કઈ વાંધો નહી બીક લાગવામાં ફરિયાદ કરશો ને હા પછી એવું લાકડું ના કરતા કે માતાજી એ પરસો દીધો પાછા પાછા નાખી ગયો ઓલા હોય ને હા કેમ કે ઈ પોલીસ પરચો દે માતાજી માં જો ઈ પરચો હોત મૂર્તિ માં તો આવડા ઉતાર્યો તો એને આંતરડો ના કરી દે હા એટલે ઈ કઈ નથી હમ આ તો તમને એક અંધશ્રદ્ધા જે વસ્તુ છે એના માટે ના એટલે માંથી તમે મને બાર કાઢો પણ હું અંધ્રધા માં છું જ ને તો એમ ના કવ માતાજી તમે તમે નથી એમ નથી કેતો પછી આવડા મંદિર માં અંદર પાછા છે ને જે ચોરી કરી જાય ને પાછા છાના મુ ના બાયું ને કોક ને મોકલે એટલે અંદર નાખી આવે

તો એ કરી વાળો એ કાલે વાત છે સોમવારે હા તો જાણ કરી વાળો કેમ કે પોલીસ સ્ટેશન માં રેલવે સ્ટેશન માં રેડિયો માં રવિવાર નો આવો આયો જ ના હોય ના હા તો બરાબર જેમાં સ્ટેશન આવે ને હા એ ના હોય એમાં રવિવાર નો આવે બાબા હે આઈ ઓકે તો પણ એમાં બીજી વાત છે કે એ અમારા મકી કે આઈ તો બી કદાચ

મતલબ એમ કે આ ચાવી કોની પાસે રાખતા હતા મઢ ની ચાવી કોની પાસે હતી મંદિરની આ ચાવી કોની પાસે છે એ એ પાંચ વ્યક્તિ આગળ હતી બીજા કોઈ કુટુંબના વ્યક્તિ પાસે નહોતી પાંચ વ્યક્તિ પા પાંચ વ્યક્તિ માંથી એક પણ ગમે એની પાસે હોય પાંચે પાંચ હતી એનું કારણ છે કે એક જણો સવારે આરતી કરવા જતો હોય એક જણો સાંજે જતો હોય વળી પાસે એક સવારે જતો હોય એમ પાંચ જણા એમાં પૂજા કરતા હતા

પ્રાણ પૂર્યા હોય તો એમાં પ્રાણ હોય તો મારી કરે હવન કર્યો હોય કે બ્રાહ્મણ કોઈ વિધિ કરવા આવ્યો હોય તો પોલીસ સ્ટેશન માં એનું નામ બરાબર છે કે એને પ્રાણ પુરવા કદાચ ભૂલ રહી ગયો હોય માતાજીમાં પ્રાણ ન આવ્યા હોય તો આ બની શકે એમ હે

મતલબ સતવારા શે માં આવે એમ ગુજરાતી માં દલવાડી મતલબ પટેલ માં આવે ના પટેલ માં ના આવે

તમારો જે વાત કરનાર વ્યક્તિ હોય ને એનો ફોટો મૂકી તો બરાબર લાગે એમ બીજું કઈ વાંધો નથી બાકી બધું ઉધોડો સોદા કેવાય તમારી સિગર હોય તો બાકી સિગર નો હોય તો અમે તો કાર્ટુન નહીં રાખી દેવું કેમ કે રોડ માં હાલવું આપડે સાઈઝ લેવા જઈએ ગાડી માં રાખી એ વાત એવી વાત નો કે હાલો